જૂનાગઢના ભેંસાણ તાલુકાના ગામોમાં જુલૂસ સાથે ઇદે મિલાદુન્નબીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. જૂનાગઢના ભેંસાણ તાલુકાના મેંદપરા, રાણપુર, પાટલા, વિશળ, હડમતિયા વગેરે ગામોમાં સોમવારે ઇદે મિલાદુન્નબીના દિવસની હર્ષોલ્લાસ સાથે જુલૂસ સાથે ઉજવણી કરાઈ. તારીખ સોળ નવ બે હજાર ચોવીસ બપોર બાદ ત્રણ વાગ્યે મેંદપરા ગામમાં હુસેની ચોક મસ્જિદ ચોકથી બારમી શરીફનું જુલૂસ દર વર્ષની જેમ આ વર્ષે પણ કાઢવામાં આવ્યું હતું. આ જુલૂસ પૂરેપૂરા ઇસ્લામી તરીકાથી નાત શરીફ કવ્વાલી રસૂલે પાકના નારા સાથે જુલૂસ ઇસ્લામી તૌર તરીકાથી કાઢવામાં આવ્યું હતું. આ જુલૂસમાં મુસ્લિમ બિરાદરો મોટી સંખ્યામાં જોડાયા હતા અને જમાતના સૌ ભાઈઓએ, આગેવાનોએ, વડીલો, યુવાનો, બાળકોએ ભાગ લીધો હતો. જેના અધ્યક્ષ સ્થાને પીરે તરીકત સૈયદ યુનુસ મિયા બાપુ તેમજ પીરે તરીકત સૈયદ હુસેન મિયા તેમજ પીરે તરીકત સૈયદ અનુબાપુ સહિતના તમામ સાદાતે ઇકરામની હાજરીમાં આ જુલૂસનું આયોજન કરાયું હતું. આ જુલૂસમાં શાંતિથી કાયદાની મર્યાદામાં પ્રશાસનને ખૂબ સાથ અને સહકાર આપ્યો હતો. સાથે સાથે ગામોના આગેવાનોની સૂચના મુજબ ચાલવું, કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન થાય તેની તકેદારી રખાઈ હતી, જેથી રોડ ઉપર કોઈ ટ્રાફિક સમસ્યા ન થાય તેની પણ તકેદારી રખાઈ હતી. પોલીસ સ્ટાફને સાથ અને સહકાર આપ્યો હતો. જે આ જુલૂસ આપણા નિયત રૂટ પર જ કાઢવામાં આવ્યું હતું. જે જુલૂસ હુસેની ચોક ખાતેથી શરૂ થઈ બસ સ્ટેન્ડ ચોકથી માલીડા રોડથી કબ્રસ્તાનમાં આવેલ હસન અલી દાદાની દરગાહ પર ચાદર વિધિ કરી સલાતો સલામ કરી પૂર્ણ કરવામાં આવ્યું હતું. બાદમાં તમામ મહેમાનો માટે આમ નિયાઝનું આયોજન કરાયું હતું, જેમાં એકતા અને ભાઈચારા સાથે આ ઈદના તહેવારની ઉજવણી ધામધૂમપૂર્વક કરાઈ. રિપોર્ટ કાસમ હોથી, જૂનાગઢ, ભેસાણ.
जी।
मैं मौलाना मोहम्मद हसीबुर रहमान जुलूस मोहम्मदी में आने वाले हरमतिया, पाटला, मेंदपरा तमामी बिरादरान इस्लाम के तहे दिल से शुक्रगुज़ार हूँ और जश्न ईद मिलादुन्नबी की खूब खूब मुबारकबाद पेश करता हूँ और अल्लाह ताला की बारगाह में दुआ करता हूँ कि परवरदिगार आलम ऐसे ही इखलास और मोहब्बत के साथ हमें रहकर जुलूस मोहम्मदी में शरीक होकर ज़िंदगी गुजारने की तौफ़ीक़ रफ़ीक़ अता फ़रमाए।
खास आज का दिन।
आज का दिन बड़ा ही मुबारक दिन है। हमारे हुज़ूर सल्लल्लाहु ताला अलैहि वसल्लम की विलादत की मुबारक तारीख़ सोमवार का दिन था और आज भी दिन सोमवार का है।
सुभान अल्लाह।
हाँ।